નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Bhavnagar Media ન્યૂઝ. આજરોજ સિહોર શહેરમાં કિસાન ક્રાંતિ ટ્રસ્ટ દ્વારા સિહોર તાલુકાના ખેડૂતોને સાથે રાખી સરકારના નિયમોના આંખ આડે કાન કરતા તંત્રને જગાડવા માટે એક વિશાળ રેલી જ યોજવામાં આવી હતી. આ રેલીમાં કિસાન ક્રાંતિ ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ ઘનશ્યામભાઈ મોરી તથા ખેડૂત તથા અન્ય રાજકીય આગેવાનો જોડાયા હતા અને અતિશય વરસાદને કારણે થયેલ ખેડૂતોને નુકસાન માટે સરકાર દ્વારા જે યોજના બહાર પાડવામાં આવી છે તે પ્રમાણે દરેક ખેડૂતોને વળતર મળે તેવી માંગણી કરવામાં આવી હતી. જો આ માંગણીઓનું તાત્કાલિક ધ્યાન નહીં લેવામાં આવે તો ખેડૂતો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે અનશન એટલે કે ભૂખ હડતાલ કરવામાં આવશે. રિપોર્ટર હરેશ બુધેલિયા, સિહોર.
આપનું નામ?
ડીએસ નીનામા, મામલતદાર સિહોર.
અચ્છા સાહેબ, વાત કરીએ તો કે જે પ્રકારે સિહોર તાલુકામાં પાછોતરો એટલે કે માઠું પડ્યું હતું અને સરકારે પણ જાહેરાત કરી હતી કે જ્યાં 4 ઇંચથી વધારે પણ વરસાદ હોય ત્યાં તાત્કાલિક સર્વે કરી અને સહાય ચૂકવવામાં આવે. સિહોર તાલુકામાં પણ આ પ્રકારે વરસાદ પડ્યો છે, બે વખત આવેદન આપ્યું, શું કહેશો સાહેબ આ મામલે?
અને આના પહેલાં એક વખત આવેદન પત્ર આપ્યું છે. એ આવેદનપત્ર આપણે હાયર ઓથોરિટી, અમે કલેક્ટર સાહેબ અને સંબંધિત જે ખેતીવાડી વિભાગ છે એ ખેતીવાડી વિભાગને મોકલી આપેલું છે અને ઉપલી કક્ષાએથી સર્વેનો નિર્ણય લેવાશે એ પ્રમાણે જે તે ખાતેદારોને સર્વે કરી આપવામાં આવશે.
સાહેબ, હાલ જે ખેડૂતોને મુશ્કેલી પડી, દિવાળી જેવું પર્વ છે અને મુશ્કેલી છે સાહેબ, આ મામલે કોઈ સરકારમાં રજૂઆત કરશો આપ?
આ બાબતે આજનું જે કિસાન ટ્રસ્ટ ક્રાંતિ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવેલું છે, એ આવેદનપત્ર આજે અમે આજને આજે જ મોકલી આપીએ છીએ અને આ બાબતે અમે ટેલિફોનિક અમારા પ્રાંત સાહેબ અને કલેક્ટર સાહેબના પીએને પણ વાત કરી દીધેલી છે, એટલે તાત્કાલિક આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા માટે અમે જાણ કરેલ છે.
સાહેબ, સર્વેની કામગીરી ક્યારે થશે?
સર્વેની કામગીરી હવે હેડ ઓફિસને અમે મોકલી આપેલ છે. હવે એમના લેવલથી જે નિર્ણય લેવાય એ નિર્ણય પ્રમાણે સર્વેની કામગીરી કરવામાં આવશે.
Okay, thank you.